કે હવે આવે આમાં કઈ નહીં થાય, આ બધું ધૂળ થઈ ગયું. આમાં શું થાય? ગાયું નીંદું નહીં થાય. આમાં તમારા ખેડૂતના ખર્ચા કેમ કરી કાઢવા? દવા એગ્રોમાં બાકી લીધી, મજૂરીને કઈ કીધું બાકી દે, તમને બે દી કરી દઈ જાય. હું શું કરી આમાં? આમાં કોઈ રીતે આમાં ભેગું નથી. એક વાર દેહ દિવાળી ઉજવતો તો અમારી દિવાળી આવી જતી હતી. લાભ પૈસા કે વેપારીઓ આનંદ કરતા હતા. અમે ખેડૂત, અમે લાભ પૈસામાં અમારી કાર પૈસા થઈ ગઈ.
આ તો કુદરતી છે, કુદરતી છે.
સારો સારો રહી જાય, સારો.
આમાં
આમાં આમાં કેમ મારી
કુદરતનો ખેલ છે એટલે બીજું આપણે
આ બધાયનું
ગાયોની નીંદે નહીં થાય.
ભગવાન ભગવાને આપણી ઉપર યાર આ કર્યું, બીજું હું આપણે શું કરવાનું?
પણ હું આમાં કેમ કરી મારા ખર્ચા કાઢી એગ્રો આમાં હવે કઈ થાય નહીં ભાઈ, આમાં ખર્ચા ન નીકળે.
સારો સારો ઈશ્વરની ગતિ. ઈશ્વર ઈશ્વરની પાસે બીજું ભાઈ
આમાં શું થાય ભાઈ?
ઈશ્વર પાસે ઉભો ઉભો થા ભાઈ, ઉભો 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 થઈ જા ભાઈ.
ચાલો રે, ચાલો રે, ચાલો રે, ચાલો રે.
ઈશ્વર પાસે બીજું હું કરવું? બેઠો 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 થઈ જા. ઈશ્વર પાસે.